Audio Jungle.
નોકરી આપવાની જાહેરાતને બદલે ગુજરાતના ઉચ્ચ શિક્ષિત બેરોજગાર યુવાનોને નોકરીમાં તક આપવા અને કાયમી ભરતી કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસસમિતિના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશીએ માંગ કરી હતી.
ગુજરાતની અંદર એક તરફ લાખોની સંખ્યાની અંદર ઉચ્ચ શિક્ષિત નવજવાન યુવાન યુવતીઓને રોજગાર માટે તકલીફ અનુભવવી પડે. સરકારી નોકરીઓમાં પરીક્ષા પહેલાં તો યોજાય નહીં, જાહેરાત ન આવે, જાહેરાત આવે તો પરીક્ષા ન લેવાય, પરીક્ષા લેવાય તો પેપર ફૂટે, મેરિટમાં ગોલમાલ થાય અને એના કારણે લાખો યુવાન યુવતી પોતાની મહેનત કર્યા હોવા છતાં રોજગારથી વંચિત રહે. અને બીજી બાજુ સરકાર લાંબા સમય સુધી વિવિધ વિભાગોમાં ખાલી જગ્યાઓની ભરતી ન કરે, એ શિક્ષણ વિભાગમાં શિક્ષકોની હોય જગ્યા ખાલી લાંબા સમયથી તેની ભરતી નહીં કરવાની, પોલીસ દળમાં નહીં કરવાની, તલાટી કમ મંત્રી હોય કે મહેસૂલ વિભાગની અન્ય વિભાગની હોય કે ઉર્જા વિભાગની ભરતી નહીં કરવાની. ત્યારે નગરપાલિકા વિસ્તારની અંદર સરકારે ફરી એક વખત પોતે ગુજરાતના યુવાન યુવતીને અન્યાય થાય તે રીતનો એક ફતવો બહાર પાડ્યો અને નિવૃત્ત અધિકારીઓને ચીફ ઓફિસર તરીકે કોન્ટ્રાક્ટ ઉપર રાખવાનો ખેલ કર્યો. સરકારની આ નીતિને નિયતના કારણે ગુજરાતના ઉચ્ચ શિક્ષિત યુવાન યુવતીઓને તકથી વંચિત રહેવું પડશે અને સરકારની મનસા પણ સ્પષ્ટ સામે આવે છે કે સરકાર નવજવાનોને રોજગારની તક આપવાને બદલે નિવૃત્ત કર્મચારીઓની ભરતી કરીને પોતે ગુજરાતના યુવાનોને અન્યાય કરવાનું ફરી એક વખત સાબિત કરી રહી છે. અગાઉ શિક્ષકોમાં પણ એવું કર્યું કે યુવાન યુવતી નવજવાન જે પાસ થયેલા હોય ટેટ ટાટ એમની ભરતીને બદલે નિવૃત્ત શિક્ષકોને નોકરી આપવાની અને એ જ રીતે નગરપાલિકામાં પણ ચીફ ઓફિસર તરીકે નિવૃત્ત અધિકારીને નીમવાનો જે આ કારનામો કર્યો છે એને કોંગ્રેસ પક્ષ વખોડી કાઢે છે. અને હું આપના માધ્યમથી માંગ કરું છું કે ગુજરાતના યુવાન યુવતીઓને જે શૈક્ષણિક ઉચ્ચ શૈક્ષણિક લાયકાત ધરાવે છે તે ખરેખર તેમને ચીફ ઓફિસરથી માંડીને વિવિધ વિભાગોમાં જે તક મળવી જોઈએ એ સરકારે તાત્કાલિક કરવી જોઈએ અને નિવૃત્ત કર્મચારીને બદલે ગુજરાતના ઉચ્ચ ગુણવત્તા ધરાવતા યુવાન યુવતીને તક આપવા પર કોંગ્રેસ પક્ષ માંગ કરે છે.